વડોદરામાં ગણેશ ચતુર્થી બાદ ફરી એકવાર કોમી શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં જૂની ગળી વિસ્તારમાં અજાણી વ્યક્તિએ લઘુમતી સમાજની ધાર્મિક લાગણી દુભાઈ એ રીતે એઆઈ આધારિત પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ કરતા લઘુમતી સમાજના લોકો ઓગણીસ સપ્ટેમ્બરની રાત્રે રસ્તા પર ઉતરી આવ્યા હતા, તેમજ થોડા સમય માટે પથ્થરમારો પણ થયો હતો, પરંતુ પોલીસે સ્થળ પર પહોંચી સ્થિતિ કાબૂમાં લીધી હતી. જે બાદ પથ્થરમારામાં સંડોવાયેલા પચાસ જેટલા શકમંદોને લઈ જતી વખતે પણ પોલીસ વાહનને ટોળાએ ઘેરી લીધું હતું. ત્યારે હાલ પોલીસનો આ વિસ્તારમાં ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અમદાવાદના બાપુનગર પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ સહદેવસિંહ પલાણિયાએ એક ઓટો રિક્ષા બાપુનગરના લૂંટના બનાવમાં વપરાઈ હોવાની શંકાના આધારે જપ્ત કરી હતી. ત્યારે આ ઓટો રિક્ષા છોડાવવા માટે ડી સ્ટાફના કોન્સ્ટેબલ સહદેવસિંહ પલાણિયાએ ત્રણ હજારની લાંચની માગણી કરી હતી, જેથી ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે છટકું ગોઠવી બાપુનગર ચાર રસ્તા પાસે આવેલ સંસ્કાર આઈસ્ક્રીમની દુકાનમાં સહદેવસિંહ પલાણિયાને રિક્ષા માલિક પાસેથી લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધો હતો. વડોદરાના સુરસાગર વિસ્તારમાં એક મહિલા પાણીપુરી ખાવા માટે ગઈ હતી, ત્યારે વીસ રૂપિયાની પાણીપુરીમાં લારીવાળાએ બે પાણીપુરી ઓછી આપતા મહિલા રોડ વચ્ચે બેસી ગઈ હતી, જેથી ત્યાંથી પસાર થતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. આ બાબતે પોલીસને જાણ થતાં પોલીસે અહીં પહોંચીને મહિલાને સમજાવટ કરી પોલીસ મથક લઈ આવ્યા હતા, જે મહિલાનું કાઉન્સેલિંગ કરી તેના ઘરે રવાના કરી હતી. મહિલાએ પોલીસને જણાવ્યું હતું કે તમે અત્યારે તો લારી હટાવડાવી દીધી છે, પરંતુ જો ફરી એ ત્યાં ઊભો રહેશે તો મજા નહીં આવે.